પોરબંદરના પેરેડાઇઝ સિનેમાના બાંધકામ બાદ તેમની ફાયર એનઓસી નકલી હોવાનું સામે આવ્યું હતું. આ ઘટના બાદ પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ફાયર કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. પોરબંદરના પેરેડાઇઝ સિનેમામાં ફાયર એનઓસી નકલી હોવાનું મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆતમાં આવ્યું હતું, જે રજૂઆત બાદ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં પેરેડાઇઝ સિનેમાને આ પ્રકારની કોઈ ફાયર એનઓસી ન આપવામાં આવી હોવાનું રેકોર્ડમાં આવ્યું હતું, જે અંગેની તપાસ બાદ પોરબંદરના ફાયર વિભાગમાં ફરજ બજાવતા રાજીવ ગોહેલ દ્વારા નકલી એનઓસી સહી કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. જેમાં મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસીમાં સહી કરનાર લીડિંગ ફાયરમેન રાજીવ ગોહેલે સંતોષકારક ખુલાસો ન આપતા હાલ સસ્પેન્ડ કરાયો છે.
પેરાડાઇઝ સિનેમા જે જય એન્ટરપ્રાઇઝના નામે છે, તેને ફાયર વિભાગના એક કર્મચારી દ્વારા બોગસ ફાયર એનઓસી આપવાની બાબત પ્રકાશમાં આવેલી. એ અનુસંધાને જે તે કર્મચારીનો ખુલાસો મેળવવામાં આવેલ અને તેઓ દ્વારા સંતોષકારક ખુલાસો નહીં મળતા તેઓને પ્રાથમિક રીતે એમને આપણે હાલ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર બાબત છે એમાં એમની ખરેખર કેટલી ક્ષતિ એમના દ્વારા કરવામાં આવેલી છે એના માટે વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી અને આગળની જે કાર્યવાહી કરવાપાત્ર થશે એ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ફાયર એનઓસી બોગસ હતું છતાં પણ બીયુ સર્ટિફિકેટ ઇસ્યુ કર્યું હતું, એની સામે શું કાર્યવાહી થાય?
જે ફાયર એનઓસી જે રાજીવ ગોહિલ દ્વારા આપવામાં આવેલું હતું એના અન્વયે અત્રેથી જે બાંધકામ છે એને બીયુ પરવાનગી પણ આપવામાં આવેલી હતી. આ બાબત ધ્યાનમાં આવેલ કે ફાયર એનઓસી બોગસ છે, એ અનુસંધાને જે બીયુ પરવાનગી આપવામાં આવેલી છે એને હંગામી રીતે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને હવે એ બિલ્ડિંગમાં જે ફાયરના સાધનો લાગેલા છે એ સાધનો ખરેખર જોગવાઈ અનુસારના છે કે કેમ એની ચકાસણી કરી અને આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે બાંધકામ છે એને લઈને કંઈ ચકાસણી નકશા મુજબ?
બાંધકામમાં પણ જેવી રજૂઆત મળેલી છે કે જે પરવાનગી આપવામાં આવેલી છે એ પ્રમાણેનું બાંધકામ નથી, એ અનુસંધાને પણ બીયુ આપતા પહેલાં પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે.
સાહેબ,
આ સમયગાળો છે જે દેખાડે છે આમાં જે 12/7/2024 આસપાસનો છે, આ સમયગાળા દરમિયાન સાહેબ જે જે કોઈને બીજું આપ્યા હોય કે કોઈ ફાયર એનઓસી થઈ હોય એની સાહેબ ચકાસણી થશે? કેમ કે એ સમય દરમિયાન ઘણા મોલ બોલને જે તે વખતે આપણે રાજકોટ પ્રકરણ વખતે બંધ કર્યા હતા, તો એને વખતે કંઈ પાછું?
ગઈકાલે રાજીવ ગોહેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે બોગસ સર્ટિફિકેટમાં સહી તેની નથી, ત્યારે આ મામલે શું રંધાઈ રહ્યું છે તે પણ મોટો સવાલ ઉઠ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.